રાયડો તો હારો હારો દેખાય છે હો. બટાકાય હારા તો દેખાય છે.
બોર બોર આઘા પાછા થયા હોય તો હોશ કરતા ફાવે. અને નેદો પણ મૂક્યું હોય તો મોય આઘું પાછું કરીએ. પાયેલા તો છે કાલમાં.
પેલા જેકાભાઈને હારું 2 લાખ રૂપિયા માજ્યા. વેપારીને ફોન કરું. હલો, જયરામ મુખી બોલું. આપણે એક વાત એમ હતી કે મારે એક ભાજ્યાને 15 તારીખના છોકરાનું મુહૂર્ત કઢાવ્યું છે. હોવ, પૈણાવાનો છે. તે આપણે 15 તારીખ પહેલા 2 લાખ રૂપિયાની જરૂર છે. હા, તમને જ આલવાના ને? ના ના, તમને જ આલવાના. હા, તમારા ખેતરમાં આવવું હોય તો આવજો, કશો વાંધો નહીં. આપણા બોર ઉપર બધા લગભગ 20 વીઘા જેવા બટાકા છે, ત્યાં આવીને તમે જોજો. બરોબર? બીજા મહિનાની 15 તારીખ. હા, એટલે બીજા મહિનાની 10 તારીખ આજુબાજુ તમારે પૈસાની સગવડ કરવી પડે. હા, એટલે તમે 10 તારીખે આવી જાઓ, હું 10 તારીખે ખેતરમાં આવી જાઉં, બરોબર? હા હા, હેડો. હા, તમે 10 તારીખે આવો એટલે ફોન કરજો. એ હા.
નટવર ફૂલ કુંવર નંદ કુંવર, નટવર નાનો રે, કાનો રમે છે મારી કેડ.
જસુભાઈ, એમ ખેતીમાં તો સારું છે નહીં?
હો. તમારું હારું છે ને બટાકામાં લો કે?
હવે બટાકા હારા થયા, તમારે હારા મારે હારા તો છે.
હા, હારા જ છે ને. બટાકા તો હે હારા છે.
બાપા, ઓ બાપા, જો ચાલ આવ્યો.
હા જસુભાઈ, આવો ચા પીએ.
હા હા
લાવ
હું ઘેર જાઉં પાછો.
લ્યો આલીન આ કેટલી ને લેતો જા કે અમે તો સુધી
તડકા પકારો પડજો પાછો.
અલે કારો કરીએ પણ
હા, હા, કાળા પડી ગયા.
અરે બાપા, લગન નહીં બીજા મહિના મારે જી તો.
એ તો મેકઅપ કરાવીશું.
હા,
પણ કારો પડજે તો મેકઅપ કર્યા પછી.
એ તો પેલા આપડે પેલા જેડીભાઈ ને પેલું બધું નહીં કરતા, ઈવન કહી દઈશું તે હલ્દી ને બલ્દી બધું કરશી એટલે.
ઓવર. એ હાડો.
લ્યો જસુભાઈ પેલા લો
લ્યો.
પાલ્યો.
લ્યો જા.
બસ હાલો
બસ.
લેતા જજો હો, ઘેર મેલતા જજો.
એ હાડો.
કારા પડી જશો તો પછી આ બટેકા ને બધું સહી કારા ને કાળા જ રહો.
હવ.
બટાકા મજે હારા છે પણ હું બટાકા વારું છું.
જો તો ઓલ પહેરવાનો હવા ચડતી કાળા પડી જઈ.
કાળા પડી જાય ને ભાઈ.
કાના પડી જતા તમે તો.
આપડે એવું હતું પેલા,
આ ખાઈને આવવા માંડી છે ખેતરમાં આવતો એ.
પેલા નતું પણ અત્યારે સહી નું શું કરીએ અમે?
અને અત્યારે તો હારે હેરો થોડું કોમ કરીએ પછી ખાવાનો સમય થશે.
ઓહો, હા, ત્યાં તો વકે નાખો બાદ.
જસુભાઈ,
હા
આમાં વિવાહ છે તે શું કરીશું?
હા, પીવા કરવાનું શું કરશું?
પણ આમ થોડો ટેકો બેકો કરો, તમારે બટેકો તો સારું છે તો 25-50 હજાર કરજો ને ટેકો.
બટાકાનું સારું જ છે કે? હા, જોઈએ હવે ને વળી.
અને એ તો તમારા આવશે દર મારા પાછા હાલવાના જ છે કે.
ના ના, એમાં તો વાંધો નહીં.
હા, એ લેવર દેવર તો રવાની છે.
હાલવા તો ના પાડી તમે. ના, એ તો રવાનું બધા રહ્યું ને.
ઓહો,
હવે ને બધું છે
આ કાલ તો હોત કરી પણ પાછું ભાગી ને જાય છે, ટ્રેક્ટર આવે જાય એમાં.
ભાગે તો ખરું તારે. ઉપવાસ બાજુ લે લાખવા હો. પાછું ખીચડી સર જવું છે.
બરોબર છે. આ પાડી બાડી થોડી હરખું કરો એટલે આ પાણી બાણી આવતું કરતું ફાટે નહીં.
આ તો શું કોર વધારે ભરાય તો પેલા જાય નહીં, રસ્તો બગડે નહીં, બરાબર?
હા, બરોબર
અને અરે કાલ જ પાયા એટલે કીધું અમે આપડે પૈડ્યા છીએ, જસુભાઈ ના લીધો તો એને પાછું પાછો આપણો વારો આવી જશે.
બરોબર બરોબર.
એટલે વળી ખોટું ના લાગે કાઢે એકલા એકલા વાર વાર કરો છે.
હા હા,
હા જો
હા હેડો.
અને પેલી વાત કરી
હવે વાત થઈ જાય છે વેપારી જોડી.
તો વાંધો નહીં, આપણે તૈયારીઓ કરવા મળીએ ને.
હવે તમારે તે તૈયારીઓ કરો, 10 તારીખે વેપારી આવવાના છે, બરોબર?
હા હમ
તે આપણા બટાકા બટાકા જોશી કેવું છે કેવું નહીં, આપણને તો સારું જ લાગે છે, પણ ઈવોને બતાવવું તો પડે ને.
હા હા, એ તો મને એવું થવું જોઈએ કે માલ નેકરે એવો કે નહીં.
હા, ના ના, માલ તો ઘણો ને કરશે આપણે,
માલ પૈસા તો આલવાના જ છે.
બરોબર. એટલે તમારી ની ચિંતા છોડી હોય, બીજી બધી કોઈ સગવડ કરવાની હોય એ કરવાની ચાલુ રાખો.
એ તો આમ તમે હંગાતી રહીને બધું લેવડાવજો, હરવાનું છે આપડે. આપણા પાસે થોડા પડ્યા એ બધું ચાલુ કરીએ એટલા કરી.
હા તો વાંધો નહીં, હેડો. બરોબર, હા હેડો.
હા, જોતા હરતા.
જવો જસુભાઈ કયો.
હા, આ હોશ કરું છું બધું વાડી તો.
બરોબર.
આ બધું બધું સરખું કરતો થોડું.
હા, કોટા બોટા હરખા કરો.
હા, એ જ કરો બધું, હિંમત બધું.
આ રાતોમાં આપણે ચોક ફરવું હોય હરવું હોય તો ચાલ નરા નહીં.
ના, હિંમત આ બધું હોશ કરું હું. ના, એ બધું એના માટે તો વાર હોશ કરું છું.
તબિયત પાણી કેવું છે કયો?
બસ શાંતિ એકદમ. બોલો, હા, શું હોય તમારું?
શાંતિ છે ને? બરોબર. આપણે તો બધું ભગવાનના
આ બટાકામાં સારું છે.
મેરથી લીલા લેર છે.
હું વળી
ના, બટાકા હારા છે આપણે
ના હારા આરા પાયા વળી.
પાયા એમ ને?
પેલો પાવાનું છે ખાલી બાકી એમ પેલું જે કાનાલ તો પણ.
બરોબર. હાલ સી આમ પાણી ચાલુ હતું પેલામાં?
ઓવા
બરોબર. હા, પાવર જો છે હારો.
ઓવા, જો પાવર જો એટલે આ કીધું એટલે હોશ કરી નાખું થોડું વળી.
હા, હું બોર ઉપર જોઈને આવ્યો, પાવર જો છે. બરોબર.
હવે વાડી નીકળ બધા, બરોબર.
હા, તો તમે આ થોડું આગુ પાછું કરો, હું પેલી બાજુના નંબરમાં ઓટો બોટો મારતો આવું, બરોબર?
હા હા, જોતા હોય મોય ઓટો મારતો બટાકા સારા બધા. હો, હા હા.
એ હાર હાર હેડો.
ઓહો, આ જસુબાના ને જેકાબાના બટાકા જેવા પડ્યા છે, જબરા પડ્યા છે. કેમ છે જયરામ મુખી?
એ હારું હારું.
એ કેમ ખરા બપોરે આજે ખેતરમાં?
હા, તો હમણાં 11 વાગતાનો તે આ બધું કીધું ખેતીવાડીમાં છે એવું ચાલે છે એવું નહીં, જોવું તો ખરા.
તે તમાર તો આ બે ભજીયા હારા છે રૂપાળા. આ કેવી ખેતી કરીએ તમે જુઓ ને.
હારા છે, એમાં તો રાખ્યા છે.
બીજું કેવું ચાલે?
હા, બસ તો સારું છે અત્યારે તો. જો આપણા ખેતીવાડી એ લીલા લહેર છે, બરોબર.
સારું છે ને? હમ, બરાબર છે.
કેટલા જીયા હતી?
બધા ખેતરમાં ઓટો મારવા જઈએ તો પેલો ગવાર કાઢે તો તેનું પેલું પડ્યું તું કઈ પેલું કણોતરું, તે કીધું ભરાઈ દઉં ને.
બરોબર. હા હા, બરોબર. તા મુએ કીધું આ કોઈ ભજવાર બજવાર કોઈ ભૂંડ બૂંડ આવે છે કે નહીં, તે કીધું ઓટો મારીને અથેનો અથેનોમાં આવ્યો છું. પેલ બાજુ થોડું બગાડ્યું છે, આમ આ બાટલા ખેતરમાં થોડું જોતો આવું કે એ કોઈ બગાડ્યું છે કે નહીં બગાડ્યું.
હા હા, તે હવે પેલા ભાજીઓનો ખાતર પાણી લઈ આવજો તા ને. હવે આ બટાકા હારા પડ્યા છે તે.
આ ખાતર પાણી વગર તો આવું થતું છે.
આ તો આ કીધું, આ અમુક શું હોય કે મેં કીધી ઢીલું.
ના ના ના, મૂકું. હા જો હેડો, હું ઓટો મારતો આવું, એટલે ખાવાનો ટાઈમ થશે એટલે.
હા હા હા.
એ જસુભાઈ, એ શું કરો છો?
ઓ વાડી આ હોશ કરું થોડું વળી.
એ જેકાભાઈ તમે
આ જો કે આ બધું તૂટી ગયું છે, કીધું હોજ કરતો જવા જાય તો પાવડો લઈને હોય તે.
આ ભૂંડીએ બગાડ્યું?
આ તમે શું ભૂલા પડ્યા?
આ ખેતરમાં જે તો કણોતરું ભરવા ગારનું.
હા, ગાડનું કલોતરું આઈએ જો.
હેડો ઘેર નહીં આબુ, હેડો રોટલા બોટલા ભૂસ્યા ત્યાં છી.
રોટલા તો પૂછ્યા, ડોશી હાલ જઈ છે, શું રોટલા પૂછ્યા થઈ ગયા?
આ જુઓ ને 1 વાગ્યો, લેડો.
હજી તો શાક વાટતી છે.
હા હેડો ઘેર હેડો.
હાર આઈએ જો. જસુભાઈ જોવા કે પેલા નાથોભાઈ પેટ નો બેટ મોય પહેરી ગયું છે, પાછા કીધું રોટલા ભૂસ્યા થયા છે.
હો ઓવા એરા પૂછ્યા ત્યાં છે, રોટલા તો પૂછ્યા ત્યાં છે.
ઓહો, શું સેવા દેખાય જોવા ખેપટા જેવા.
અને પાછા કે હેડો કે ઘેર
ઓહો, અને જ્યારે જોઈએ તાર પૂછ આટલું બધું ખાતા હોય તો આપણા જેવા ના હોય બુંગા જેવા.
ઓવા આવા છે.
આ હવા છે રોટલા પૂછે ત્યાં આમાં હું રોટલા ખાતા હોય?
અને પાછા કે રોટલા પૂછ્યા ત્યાં. હા હા
આ વાનું હું ખાવા, આ હું ખાઈ શકતા હોય?
કશું નહીં, લેટવા એટલે એમનેમ ખાલી આટલો કટકો ખાઈ શકતા નહીં.
તારે સટુકરા
અને ખાવા માટે બાદ તો કે હા રોટલા પૂછ્યા ત્યાં.
રોટલા
અને આ રોટલા પૂછ્યા ત્યાં તમે પૂછ્યા ત્યાં હો ન કોઈ કટકો ન આ એરિયા સમુદાય આવા આવા જો કે પેન્ટે નીકળી જવું થઈ જાય.
જેખાભાઈ,
હો
આપણે પેલી વાડી વાયર તોડી નાખ્યો છે ભૂંડિયાઈ અને શેડું પાડ્યું છે.
હા, શેડું પાડ્યું. અલ્યા હવારે તો હું ઓટો મારી આવ્યો તો નહીં ભાર્યું.
તે આના તમે શેડું પાડ્યું જ નહીં, એ શેડું પાડ્યું છે ને આ જસુભાઈ ને બટાકા ખરા ને એમાં ભૂંડિયાએ થોડો બગાડ કર્યો છે.
હારું આ પેલા પોણી બધો. ઓહો
તમે શેડું પૂરી કાઢજો, બરોબર?
હાર કશો વાંધો નહીં હેર તો.
અને હું જસુભાઈને થોડું કહી દઉં.
હાર હાર કશો વાંધો નહીં હો.
હા જસુભાઈ,
હો બોલો છે
આપણે પેલા નંબરમાં ભૂંડિયાએ થોડો બગાડ કર્યો છે, ખાસા ઓર ને બોર ખાસું ભાજી નાખ્યું છે, બરોબર?
એવું? હા ના હોય
એ આ જકાભાઈના એકથી પેલું શેડું પાડીને ભૂંડ આવેલો છે, બરોબર?
એ થઈ ગયો હશે એમ.
તે થોડું હરખું કરી દેજો પાવડો લઈ જઈને, બરોબર?
હા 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 તો વાંધો નહીં, હું જવું તો હોશ કરતા હું બે બે.
ખાસું બગાડ્યું છે.
હા તો એક પટાઈ નાખતા હું આપી દઉં બરાબર.
એ હાર હાર હાર, તો હું જઉં છું અમે, બરોબર?
એ જવું હો હોશ કરતો. હા હા વાંધો નહીં, હું જતા હું હોશ કરતા હું.
એ હા.
આજે જયરામભાઈ આયા અને મજા આજે ભૂંજે ખોતી નાખ્યું. કોમ આજે કે દાડો ખોતતો નતો, આજ માજે નજરે પડી ગયો અને મારા નજરે કદી પડ્યો નહીં આજ સુધી. તો એ વળી ઘેર જો એને ધાર્યું મિલીને જાતે હતી કે ભાઈ પાવડો લેતો જો ના તો હોશ કરતા હું જઈને. આવીને જાય એટલે મારે હોશ કર્યા તો ચાલશે જ નહીં. જતા બાદ એને ધાર્યું મિલી નીકળી પાવડો લઈ આવું ઘેર જો એને બોર વળી જાય પાછો એને તો. લે જકાભાઈ આવો.
ઓ જસુભાઈ.
પાવરો આપો ને તમે.
ચમ?
ત્યાં પેલા આજે વળી શેઠા હતા તો વળી ભૂંડિયા બગાડ્યું છે, કેમ કે આપણે બટાકો કેમ પેલા નેચાર તમે કીધું હોશ કરતા આવું જઈને પાવરો એ બોર ઉપર જવું ને કીધું તમારા પાસે લેતો જવો તારે.
પણ લેતા હોય ને બોર ઉપરથી કેટલી વાર થશે?
અલ્યા પણ બોર હું જઈને પાછો એટલે ટાઈમ થયો, તમે ભાઈ જોઈ કર ને બોર ઉપર હું આવું હોશ કરીને પેલા વાન બાર તોડ્યા તે.
હજી મારે પેલું થોડું હોશ કરી દઉં ને, એ મુખી જોઈને જ્યાં છે હાલ જ.
અલ્યા મુખી તો મને મળીને જ્યાં પણ પેલો બટાકો બગાડીને કીધું એનું હોશ કરતા આવું તો વારે હોશ કરતા આવું એટલી થોડી.
એ મને કઈ જ્યાં કે આટલું હોશ કરીને મેલજો, ત્યાં ખાતર બાતર નાખવા મળે પોણ.
અરે નાખવાનું તો નાખજો, પડ્યું તો ખાતર ઢગલો મોય ખાતર શું નાશે, ખાતર તો પડે મજૂરું પડ્યું, પણ પાવરો તમે આલો ને મને અત્યારે હું હોશ કરીને આવું હું જઈને.
પાવરો આટલું હોશ કરી દે વગર રકમ.
અરે પણ તમે હોશ કરી હું ટાઈમ ખાવાના ટાઈમ તો તમે જો એમ કેવું હ.
બસ હા, જો જતા હો બોર ઉપર લેતા હરો.
અરે બોર ઉપર લેવો ને અરે પાવરો છે આપણા બાપનો બે પાછા છીએ આપણે બે બે.
પણ બોર પરથી લઈ આવો કે તાર મું હોય તંબુરો વગાડો
અરે તમરો હે વગાડો તારે અત્યારે મને હાલ હું આવીને હોશ કરીને આલું પાછું તારે હોશ કરવું હોય તો.
તારી યાર. તમે મંડ્યા છો જુવાના પઠાણ પાવરો પાવરો લઈ આવો કે જઈ.
અરે આપણને એમાં છેલ્લી વાત હોશ કરીને આવતા છેલ્લી વાત મારા.
ના નહીં મળે મારો હોશ કર. અને કોઈ આપણે એક પાવરા પર સાપ નહીં મારી,
અરે સાફ નહીં મારી પણ હું અત્યારે લેવા તો બોર તો ટાઈમ જાય ને કીધું ઓનલાઈન હોશ કરીને આવું છું.
પણ બોર છો આપડે આગો છે.
આગો નહીં લે પણ હવે જવું આવું એટલે શું ટાઈમ જાય
ટાઈમ તો જાય યાર, જો લઈ આવો. નહીં મળે પાવરો બાવરો.
ક્યાં છે પેલા બરો. અરે હાલ જ આલી જાઉં હું પાછો, હાલી જાઉં હું યાર, પણ પાછો હાલી જાઉં યાર પાવરો.
અલ્યા નહીં મળે યાર, મારે હોશ કરવાનું છે. રા પાવરો નહીં મળે જસુભાઈ, જો પછી મોન નહીં રહે.
અરે હું જો મોન રાખવાનો આવે છે યાર, પાવરો હાલ કે હું હાલે
તું મેલ નહીં યાર. અલ્યા મેલ નું કરવું કહીએ છે એટલે મોન તો હા મત તો નહીં લઈએ જા.
એ તારા મને જો સમજી લે તું. હા લાફો એમ દીધો તી તારા જોઈ લેજે હું તને જે કા તું જો અમે જોઈ લે તને ઊંઘે તને આમ રહે જો તો મેલું જ કહેજે.
લાફો મેં લેતી લાફો ને કટકી કટકા થઈ જાય. હા જા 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 જા, માલ ફુવા ઊંધો પડી જાય.
બોલાવ મારા માછાઈ, અરે મારા માછાઈને બોલાવું તું જો તારા માં હેડ જો હેડ હેડ
હેડ હેડ માલ ફુવા વાળા. અરે જા જા માલફુવા, જે થાય કરી લેજે હેડ.
જોઈ લે પાવડો લેવા તો હું જઉં છું, પણ તને તો મેલું જ કહેજે, તારા પગના ભાઈ ને કહેજે દોતારા તું જો, તું જો હેડ તને મેલું તો મને કહેજે તું.
અરે માલફુવા તે તારું મોઢું માલ આ એક લાફો મેલ્યો,
તું તો પાવડો તો હું લેવા પણ તને તો મેલું જ કહેજે.
એક લ્યો મળે તો ત્રણ મેલ્યો, રોટલા જેવું મોઢું છે.
અને હજી તો હું બોલાવું છું મારા માછાઈને બોલાવું તું હેડ હેડ હું જોમ રે હેડ તો આ તો દાયું લઈને જતો હતો પણ દેવું નતું મારે તને હેડ.
હેડી ના કામ કે ફરતા લોબો થઈ ગયે. એ જા જા માલફુવા મુઢા, તારા તારે તો મુહે જોઈ લ્યો. આ પાછો જો જોવું હોય તો.
લાફો મેલી ગયો એકલો પાવડો માં આજે ના લ્યો ને મને લાફો મેલી હેડ કોઈને જોઈ લો હેડ. માછાને ફોન કરવા દે મને લાફો મેલી ગયો ને મને ફોન કરવા દે.
ફોન કોનો? મામા છે ફોન. હલો, હા ભાઈ બોલો, જસુભાઈ બોલો.
હલો અરે બચ્ચે શું કરો હો?
હા હા બોલો બોલો. કોઈ નહીં, આ પેલા ઓરોજ કરતો હતો પોણી વાર હતી 4 વાગે.
ઓળસ કરો હો?
ઓહો,
એટલે આ થોડું કોમ પડ્યું મેં ફોન કર્યો હો.
હું કોમ પડી ગયો ને?
અરે અમારે પેલો રાજ્યોને બીજો બાજુમાં મારો હતો પેલો જકો,
ઓહો ઓહો જેકો ભાઈ
અરે અમારે લાફો મેલ્યો મને યાર આજે પાવડો લઈ ગયો તો ને.
લાફો મેં તમને શું કારણ?
ઓવ
ચમ હું કારણ?
અને હું પાવડો માર્યો તો આજ પેલા શેઠ હતો પેલા બટાકામાં ભૂલિયો બગાડ તું હોસ કારણ હું વળી લેવા જો પાવડો પાણી કીધું તે બોર લેવા જોયું નહીં તો બાજુ હું તો લઈને હેડ્યો તો મને લાફો મેલ્યો યાર.
બરાબર બરાબર. અરે પણ એ ચેકાનમાં જો એટલી બધી તાકાત હતી તમારા ઉપર હાથ ઉપાડે યાર.
અલ્યા, આમ ઉપાધિ તો આમ કરે હું તને આમ કેવા આમ હું પ્લે કરો તો આપણા બહારના છીએ કે રહેવાનું એટલે જોડીએ એનું એટલે ગોમનો શું હોય.
અલ્યા, બાર ના હોય તો હું થઈ ગયો? આ તમારો માસિયા નહીં બે આવ્યો તે રહ્યો તમારા ઉપર હાથ ઉપાડે યાર. હું કેવી વાત કરો તમે? ચોકન સહી રહ્યો?
હા, તો તમે એમ કરો.
એ ચોકન સહી એમ કયો.
એ રહ્યો બોર બાજુ આવે છે, રહ્યો નીકળ્યો છે બધા, તમે આવો.
બોર બાજુ તમારે આ પેલા આપડે બટાકા વાળા ઈકણો તમે ચોક?
ઓહો, બટાકા બટાકા હજી કન.
તમે?
હાલ તો હું ટેબાડામાં હતો પણ અમે ઘેર આવું છું બાજુ બોર બાજુ. અરે તમે આવો એમ કહો હાલ બે જણ.
બે જણ હું મારા બે ત્રણ ભાઈબંધો લેતા આવી યાર, એના ભૂકા કાઢી નાખે. એ જેકલો એ પેલો તમારા બાજુ તમારે ભેગું વાવે હેરો જ ને પેલો દોતાર જેકો.
ઓહો ઓહો ઓહો, હેરો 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 જ.
અને એ તમને લાફો મેલી ગયો?
અલ્યા યાર, હું દઈ દીધું, અમે શું કરાય એકદમ તો હું હાથ ના ગયો.
એટલે તમારો વોક હતો હું હતું એમ કેજો પેલા મને.
ઓક તો ખાલી હું પાવરો માગ્યો તો ખાલી પેલા ભૂંડાએ બગાડ્યું ને તે શેટા હતા વળી કીધું પાવરો લઈને હોશ કરી આવજો, તેને ભૂંડો બગાડ વાર તોડ્યા. તેમ કીધું લાભ ધારી મેલી વળી ગયો એક કીધું તને થોભલો માર કીધું લેતા પાવરો છે કે મારે કીધું બોરું લેવાનો હોશ કરીને આવતો રહો તે મારે પાવરો માગ્યો કે ના લઈ આવો જઈને તમારે પાસે ટણી જવા માંડ્યો હતો.
એટલે એક ખાલી પાવરો માગ્યો એમાં તમને લાફો માર્યો. ઓહો હો, હારું તમે એક કામ કરો, હાલ કશું બોલતા નહીં, ઈકન જતા નહીં, મારી વાત સાંભળો. હું ઈકન આવું પછી એ જેકલાને જોઉં, હું જોઉં ઇનામ કેટલી તાકાત, એ જે જે હાથે લાફો મેલ્યો ને એ હાથ કાઢી નાખે બહાર. હું સમજાયો જેકલો.
હા તે તમે આવો, હું શેતર ત્યાં જ બેહું છું.
કશું વાંધો નહીં, હારું હું મારા બે ભાઈબંધો લઈને આવું હો.
એ હારા આવો તો હું બેહું છું, શેઠ જ બેહું છું કર.
હારું હેડો, ઓનના બોર પશુ વોચ કરવા આમ તો. એ હા, એ હા, વાંધો નહીં, મારા ભાઈઓને લઈને જઉં.
આ મારું ધોધું હા.